અરે પ્રધાનજી, અત્યારે બોલાવવાનું કારણ?
અરે દરજી, તે ઘોડીલામાં એવી શું કરામત કરી છે કે નાના કુંવર ઘોડીલો ખેલતા ખેલતા અસવાર થઈ ગયા છે?
અરે નહીં નહીં પ્રધાનજી, તમને મેં કીધું હતું કે કાન પૂછડી વાંકા છે, રસ્તામાં સીધી કરતા જાજો.
અરે દરજી, હજુ કહું છું સત્ય બોલી જા, નકર તને માર મારવામાં આવશે.
અરે પ્રધાનજી, તમને એક વાર કહું કે 100 વાર કહું કે તમને મેં કીધું હતું કે રસ્તામાં કાન પૂછડી વાંકા છે તો સીધા કરતા જાજો. પ્રધાનજી, આટલો આ દરજી જૂનો વાંક છે હો.
અરે નહીં દરજી, હજી તને કહું છું, જે ઘોડામાં કરામત કરી હોય તે મને સાચું કહે.
અરે નહીં નહીં પ્રધાનજી, જે વાત હતી એ બધીને સત્ય તને વાત જણાવી છે.
અરે દરજી, તો આમની મેં મારે તને જેલમાં પૂરવો પડશે અને એન્ડલા માર મારવો પડશે.
અરે પ્રધાનજી, જેલમાં પૂરવાની કઈ ના ને, પણ ખાવાનું તો કંઈક આપશો ને પ્રધાનજી?
હા, ખાવાનું મળે.
તો આપી દો તારે.
ટાઢા તે રોટલા
આ પ્રધાન, આ
કેરીના ગોટલા, જોવા માટે ઓટલા, હાલો મફતલાલ જેલું ભોગવી પડશે.
એ વાટા તે રોટલા કેરીના ગોટલા, આલો મફતલાલ જેલો ભાગવી પડશે.
ટાઢા તે રોટલા કેરીના ગોટલા, હાલો મફતલાલ જેલું ભોગવી પડશે.
એ ટાટા તે રોટલા કેરીના ગોટલા, હાલો દરજી લાલ જેલમાં.
ટાઢા તે રોટલા કેરીના ગોટલા, જોવા માટે ઓટલા, હાલો મફતલાલ જેલું ભોગવી પડશે.
એ દરજણ નો કબજો રમદેવ નો કોડલો, ઘોડલામાં કપડા દરજી કર્યા. હે પ્રધાનજી, આવું ખાવાનું મળશે?
હા, અહીંયા આવું જ મળે.
ભલે પ્રધાનજી,
સાચું બોલો તો સારું મળે.
ભલે પ્રધાનજી. હે મારા રણુજાના રામ, આજ પ્રધાનજી જેલની અંદર પૂરે છે, હેતરના માર મારે છે, પણ હે મારો પડાણાના પીર, જો તને તારો ભગત દરજી પોકારે ને તો વેલેરી વેલેરી વાર કરીને વેલા ઘોડે પલાણ માંડીએ હો મારા પીર. અને દરજીને સંકટ જેલ પૂર્યો છે અને દરજી તેવી રુદન કેવું કરવા લાગ્યો છે? એ કાપી વાડ તિન દરજી આયો, એને આવતા ને સંકટ જેલ રે પડી, એમ કે તાન રોવે મારી આ કલડી.
અરે દરજી, હજી તને કહું છું, જે ઘોડામાં કરામત કરી હોય તો સત્ય બોલ, એમાં તારી ભલાઈ છે.
એ મામા મોસાડ મારવાડ દેશ મારયા, મને સોડાવનાર દરજીને કોઈ રે નથી. એમ કે તાને રોવે મારે હવે આ કલડી. એ માતા પિતા રે મારા હવે સ્વર્ગે ગયા, મને સોડાવનાર દરજીને કોઈ રે નથી. એમ કે તાને રોવે દરજીને આ કલડી. એ કાકા કુટુંબ હવે મારે કોઈ રે નથી, મને સોડાવનાર દરજીને કોઈ રે નથી. એમ કે તાને રોવે દરજીને આ કલડી.
દરજી તને ગગુડિયા જે ઘોડામાં કરામત કરી હોય તે સત્ય બોલી જા, નકર આંધળાના માર મારી સાંભળા ઉતારી નાખી.
એ ગરદન નો કાબજો સુલો રામાધણી નો ગોડીલો, યવાયે રે કોડીલા માયા પરાધ કર્યો. એમ કે તાને રોવે દરજીને આ કલડી. એ રામા તમે રે મારા રખવાળા કરો. હાલો એ તો વેલે સગોડા ના વીરા રે બન્યા.
હે મારા પડાણાના પીર, તને હાલ કહેવાનો વદાડ ન હોય હો.
એમ કે તાને દરજીને આગલ રે.
અને આટલી આટલી નો પરીક્ષા થતી હોય. અમે તને હાલ કેવી? હાલ મારા બાપ હાલ.
આહા, હે મારા રામદેવજી બાપા, આજ તારા ઘોડીલાની અંદર મેં કપટ કર્યું મારા નાથ. હે? પણ હે મારા બારે બીજના ધણી, જો તારે ભગત આજ દરજીને છોડાવો હોય ને મારા નાથ, અને જો આજ તું પડાણાનો પીર, અને કહેવતમાં કહેવાય તો મારો કૃષ્ણ ભગતનો પીર કહેવાય હે. અને આ સરખે શહેરની અંદર એના ભગત દરજીને છોડાવવા આવતો હોય અને બે ઘડીની અંદર મારો રામ આવે, પણ જોઈ લે હવે દરજી, હવે મારો રામ આવે, પણ કેવો હે? આવે રામાપીર બાપા, આવે રામાપીર, દરજીને વારે આવે રામાપીર.
હાલો હાલો બાપા હાલો. અમે તો નહીં પણ કિશન ભગતે જો પાંચ આંગળીના ટેરવે હોન કર્યો હોય ને તો આજ મારા બાર બીજના ધણી આવજો હો બાપા.
દરજીને છોડાવો બાપા, દરજીને છોડાવો, સંકટ જેલમાં દરજીને છોડાવો. એ દરજીડો પોકારે બાપા, દરજીડો પોકારે, આવા સરખે શહેરમાં દરજીડો પોકારે. એવા તો તને રે બે તુમારે વેલા આવજો. એ આવો આવો સરખે દેશો ને શેર રે રણુજાના રામા. એવા તો પને રે એ તમારે વેલા આવજો. એ આવો આવો કિશન ભગત ના પીર રે રણુજાના રામા. એવા તો પને રે એ તમારે વેલા આવજો. એવા ગોડીએ ભલાનો પીરે માર્યો. એ આયા તો પડાણા નો પીર રે રણુજાનો રામા. એવા તો પને રે એ તુમારે ધણી મારો આવ્યો. એ આયા આયા કિશન ભગત ના પીર રે રણુજાના રામા. એવા તો પને રે એ તુમારે વેલા વેલા આવજો. બોલો રામા પીરની જય.
ઘોડામાં એવી તે શું કરામત કરી કે હું આકાશ માર્ગે ઉડવા લાગ્યો?
અરે પ્રભુ, અમે 12 જણા ખાવા વાળા છીએ. મારા 12 જણાનું પૂરું ન થતું તો એમાં મેં ઘોડેલામાં ચોરી કરવી પડી મારે.
અરે દરજી, 12 જણા કોણ, મને ઘણી બતાય.
અરે આ પ્રભુ, ટેબલ ખુરશી ને પંખો ત્રણ જણા રે પ્રભુ, ત્રણ જણા રે.
એ ટેબલ ખુરશી હંચો ફીર ત્રણ જણા રે, ફીર ત્રણ જણા રે, અમે ત્રણ જણા રે.
તોય દોરો ને બટન 100 જણા રે પ્રભુ, 6 જણા રે.
એ સોય દોરો પટન પ્રભુ સોય જણા રે, અમે સોય જણા રે.
ગજ ગુફીને કાતર 9 જણા રે પ્રભુ, 9 જણા રે.
એ ગજ ગુફે કાતર પીર નવ જણા રે, અમે નવ જણા રે.
દરજી દર્જન ને પ્રભુ 12 જણા રે પ્રભુ, 12 જણા રે.
દરજી દર્જન બાબલ પીર 12 જણા રે, અમે 12 જણા રે.
અરે પ્રભુ, આ 12 જણા મેં ખાવા વાળા.
અરે આ દરજી, તારી કેવી પણ વાત સત્ય છે. અરે જા, આજથી 9 જણાનું હું પૂરું કરીશ ને 3 જણાનું તું પૂરું કરીશ.
અરે બહુ સારું.
આટલો ગુનો રે પ્રભુ મારો માફ કરો.
આજે અટાલો ગુનો રે પ્રભુ મારો માફ કરો.
ઓ હવે પછી ના કરો આવે ભૂલ, આટલા ગુના રે પ્રભુ મારા માફ કરો.
એ હવે પછી નહીં કરું આવી ભૂલ. આટલો ગુનો રે પ્રભુ મારો માફ કરો.
એવા ચોરી રે કરવાની મમતા મેલી રે દેજો.
આજે જો આજે આટલો એ ગુનો ને દરજી તારો માફ કરો. આજે આટલો ગુનો રે દરજી તારો માફ. હવે પછી નવ કરતો તું આટલો ગુનો ને દરજી તારો માફ કરો. હવે પછી નો કરતો ભૂલ, આટલો ગુનો રે ભક્તન માફ કરો.
બોલો રામા પીરની.